તો ખેડૂત મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. અને આજે મિત્રો જે હું તમને જે કહેવાય ખાસ તમાકૂની ખેતી, ઘણા ખેડૂત મિત્રોએ અમને કમેન્ટ કરેલી છે કે ભાઈ આવું તમાકુની અંદર રિઝલ્ટ આવી ના શકે, પરંતુ મિત્રો આજે લાઈવ જે ખેડૂત મિત્ર પાસે જે હું આવેલો છું એ ખેડૂત મિત્રએ આપણા આ તમાકુના એમના પાકની અંદર જે અમારી દવા ચાલી રહી છે એ દવાનો આની અંદર ઉપયોગ કરવામાં આવેલો છે અને જે તમાકુની અંદર જે ફાયદો થયો છે એ ગજબનો ફાયદો છે. તમે વિડીયોની અંદર જોઈ શકતા હશો કે જ્યાં તમાકુની જે હાઇટ છે, જેનો વિકાસ છે, જ્યાં પાનની લંબાઈ પહોળાઈ, એક એક છોડ મિત્રો તમને બતાવીશ તો તમને ખ્યાલ આવશે કે આ દવા તમાકુના પાકની અંદર શું કામ કરે છે. તો મિત્રો મુલાકાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસેથી. નમસ્કાર, આપણે શું નામ છે તમારું? મોટેથી બોલજો.
મારું નામ જિગ્નેશભાઈ નટુભાઈ પટેલ, નિસરાયા,
જિગ્નેશભાઈ નટુભાઈ પટેલ, ગામ નિસરાયા, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ.
બોરસદ, આણંદ.
તો મિત્રો આણંદ જિલ્લાની અંદર બોરસદ તાલુકો છે અને ગામ કહેવાય નિસરાયા. તો જિગ્નેશભાઈ પહેલા પહેલું તમે કેટલા વીઘા તમાકુ કરો છો?
અમે ચૌદ વીઘા તમાકુ
ચૌદ વીઘા. થોડું મોટેથી બોલજો, નકર અવાજ નહીં આવે.
ચૌદ વીઘા તમાકુ કરી છે.
ચૌદ વીઘા મિત્રો તમાકુ કરેલી છે. હવે તમે મારો સંપર્ક કેવી રીતના કરેલો?
હું બેઠો હતો ને, તમે ફેસબુક ઉપર તમારો વિડીયો જોઈ લો, એટલે પછી મેં તમને કોલ કર્યો.
બરાબર. તો મિત્રો જે અમારી વિડીયો ફેસબુક ઉપર હતી, જિગ્નેશભાઈએ વિડીયો જોઈ, વિડીયો જોઈને મને કોલ આવ્યો અને કોલ કરીને એમને હું મળવા આવ્યો. તો ત્યારે આ તમારી જે ચૌદ વીઘા તમાકુની અંદર જે આપણી દવા તમે વાપરી, જિગ્નેશભાઈ ફાયદો શું લાગે છે?
ફાયદો તો બહુ જ છે, સોલિડ ફાયદો છે આ દવામાં.
એવું છે ને?
હા
મતલબ કે આ તમાકુની અંદર જે તમે છેલ્લા ચૌદ વર્ષથી કરતા હતા, આવું કોઈ દિવસ તમાકુ હતી?
હા, કોઈ દિવસ નહીં.
શું છે ફાયદો બોલો. ખેડૂત મિત્રો ખાસ જોતા હોય છે કે ફાયદો શું થાય છે એમ.
આ દવા આપ્યા પછી એટલો બધો વિકાસ થયો છે, બહુ જ વિકાસ થયો છે આનો.
હા મિત્રો, વિકાસ તો એટલો છે કે અંદર જવાય એવું નથી, કારણ કે એટલી છટાદાર, એટલી ચારે બાજુ જે પાનની ઉપર, તો આ ઉપરનું પાન મિત્રો તમે જુઓ તો અંદર જઈએ તો તમાકુના પાન પણ ભાગી જાય, એટલો ભરપૂર વિકાસ થયો છે. અને મેઇન વસ્તુ જિગ્નેશભાઈ, આવું પાન ને આવી તમાકુ તમને કોઈ વર્ષે જોવા મળેલી?
ના ના ના, કોઈ દિવસ નહીં.
તો મેં તમને જે કહ્યું હતું કે ભાઈ આપણી દવા વાપરો, તમાકુની હાઈટ, વિકાસ, લંબાઈ, પહોળાઈ વધશે, તો એ સો ટકા થઈ છે કે નહીં?
સો ટકા છે.
કારણ કે જિગ્નેશભાઈ મિત્રો એવું કહેતા હતા કે જે વિડીયોની અંદર જે પાન બતાવે છે પાન મારે જોવું છે, બરાબર ને?
હા,
તો એ પાન મિત્રો ખરેખર એમને લાઈવ આ ખેડૂતના ખેતરે મળી ગયું છે. તો આ વર્ષે જિગ્નેશભાઈ આ કેટલું કહ્યું તમે?
આ પાણો વીઘો
પાણ વીઘો. તો આ પાણા વીઘાની અંદર તમને ઉતારામાં શું રહેશે આ વખત?
પચાસથી સાઠ મણ,
તો એવરેજ કેટલું હતું ગયા વર્ષે?
કેસમાં
મિત્રો પચીસ ત્રીસ મણ એવરેજ ઉતારો હતો, કારણ કે ઘણા ખેડૂત મિત્રો ડાંગર લીધા પછી તમાકુ કરતા હોય, અમુક કેડ પછી તમાકુ લેતા હોય છે. પરંતુ આ વર્ષે મિત્રો પચાસથી સાહીઠ મણ તમાકુ એક વીઘા દીઠ ઉતર ઉતરશે. એનું કારણ એક જ છે કે તમે આજે તમાકુની એક એક છોડ તમે જોશો ને, એટલું હાઈટ અને એટલો ગ્રોથ થયો છે કે પાનની ના પૂછે વાત. અમુક પાન તો એવા છે કે જાણે કેળનું પાન ના હોય એવી રીતના મિત્રો પાન છે. પાન પણ હું મિત્રો તમને છેલ્લે બતાવીશ, છેલ્લે દવાની માહિતી પણ આપીશ. પણ ખાસ તમે જો તમાકુ કરતા હોય, આ દવા તમે વાપરો, નજરો નજર સમક્ષ તમે એનું રિઝલ્ટ જુઓ તો તમને ખ્યાલ આવશે કે તમાકુની અંદર આ દવા કેટલી કમાલ કરે છે. તો જિજ્ઞેશભાઈ, જે ખેડૂત મિત્રો આપણે આ તમાકુ કરતા હોય, આપણે આ જાત કઈ છે?
એ સાત નંબર,
સાત નંબર. તો સાત નંબર મિત્રો તમાકુ છે, દેશી લાગે છે. તો જે લોકો અલગ અલગ પ્રકારની તમાકુ કરે છે, આ દવા વિશે એ વાપરે તો એમને શું થાય?
એમને બહુ ફાયદો થશે અને થયો છે.
થઈ જાય ફાયદો.
મેં અપાઈ છે બધી બહુ દવા.
અને બીજી વસ્તુ નવાઈની વાત એ છે મિત્રો કે આ તમાકુ ઘણા ખેડૂત મિત્રો જોવા આવેલા અને કેટલા ખેડૂતો લઈ ગયા દવા?
બધા પચીસ વીસ ખેડૂતો.
મિત્રો વીસ થી પચીસ ખેડૂતો આ દવા જિજ્ઞેશભાઈ પાસેથી લઈ ગયા છે. અને તમારે પણ જો આવે આ તમાકુ અત્યારે બી જોવી હોય તો તમે નિસરાયા ગામની અંદર આવો, જિજ્ઞેશભાઈનો સંપર્ક કરજો, એ તમને બતાવશે કે આ ખરેખર આ તમાકુનું રિઝલ્ટ આ દવાથી શું આવે છે. અને વીસથી પચીસ ખેડૂતોએ આ વર્ષે આ સિઝનની અંદર બે હજાર ચોવીસની અંદર આટલા ખેડૂતોએ આ દવા અમની પાસેથી વાપરી છે. કેમ વાપરી? કે તમારી તમાકુ જોઈ, બરાબર ને?
હા,
તો જિજ્ઞેશભાઈ, દવા વાપરવાથી તમાકુનો ગ્રોથ થયો, વિકાસ થયો અને ઉત્પાદન પણ વધ્યું, બરાબર? તો દરેક ખેડૂત મિત્રો આ દવા વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
દરેકને વાપરવી જોઈએ.
બરાબર. હવે બીજી વસ્તુ કે આ માર્કેટ કરતા આનો ખર્ચો કેવો મોંઘો પડે?
એકદમ નોર્મલ છે ખર્ચો.
મિત્રો ખર્ચો બી એકદમ નોર્મલ આવે છે. એવું નથી કે ભાઈ ચલો દસ પંદર હજારનો ખર્ચો થઈ જાય. વીઘા દીઠ માન વધારેમાં વધારે જોર મારીએ આપણે તો પંદરસોથી બે હજારનો ખર્ચો થાય, પરંતુ એ ખર્ચાની સામે આવું પરિણામ તમને મળે છે. ઓકે, તો મિત્રો જે પહેલાં પહેલું એમને જે આપણી પ્રોડક્ટ વાપરી છે, આપણી છે ભૂમિ પરિવર્તન. આ ભૂમિ પરિવર્તન ખાતર સાથે મિક્સ કરીને જમીનમાં આપ્યું, બરાબર ને?
હા,
ઓકે. અને બીજું જે છે આપણી ક્રોપ પરિવર્તન. આ ક્રોપ પરિવર્તન મિત્રો આ પાન ઉપર સ્પ્રે કરવામાં આવેલો છે. જિગ્નેશભાઈ, આ કેટલા મહિનાની તમાકુ?
આ આ તેર તારીખે ત્રણ મહિના થાય.
મિત્રો આ તેર એક બે હજાર ચોવીસના, મતલબ કે આ તેર તારીખ જે આવશે બે હજાર પચીસના એ તારીખે ત્રણ મહિના હજુ પૂરા થશે.
ના, પચીસ,
ત્રણ મહિના બી હજુ પૂરા થયા નથી. આજે આઠ તારીખ છે, હજુ ત્રણ મહિનામાં પણ પાંચ દિવસ બાકી છે. અને આ ત્રણ મહિનાની તમાકુ તમે જોઈ શકો. એ જે ક્રોપ પરિવર્તનનો સ્પ્રે થયેલો છે અને પેસ્ટ્રોગો, આ બે દવાનો મિત્રો કેટલી વાર સ્પ્રે થયો છે આમાં?
ત્રણ વાર.
ત્રણ વાર મિત્રો સ્પ્રે ખાલી થયો છે. પણ આ પાનની વિકાસ તમે જોઈ શકો છો. અને સોહિલ પાવર જે છે મિત્રો, બેક્ટેરિયા જેમને પાણી સાથે જમીનની અંદર આપ્યા છે, આ સોહિલ પાવર જમીનની અંદર આપવાથી જમીનમાં રહેલો ખોરાક મૂળને મળે છે, મૂળનું ડેવલપમેન્ટ થઈ જાય છે અને અસ્તવ્યસ્ત બધા કન્ટેન્ટ તમારા છોડને પહોંચાડવાનું કામ આ સોહિલ પાવર કરે છે. તો આ ચાર જ પ્રોડક્ટ મિત્રો આજે વાપરીને જિજ્ઞેશભાઈની ખેતરની અંદર આ તમાકુની અંદર આ ફાયદો થઈ ગયો છે. તો તમે પણ તમાકુ કરતા હોય તો સંપર્ક કરો, આવું પણ પરિણામ તમને પણ આપવામાં આવશે. ઓકે, તો જિજ્ઞેશભાઈ તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો વીડિયો મિત્રો, વિડીયોને હજુ સબસ્ક્રાઇબ ચેનલને ના કરી હોય તો કરી દેજો, અવનવી આવી લાઈવ વીડિયો તમને મળતી રહેશે. અને કમેન્ટ કરતા ખેડૂત મિત્રોને તો ખાસ કહીશ, કમેન્ટ કરતા પહેલાં એકવાર ખર્ચો કરીને દવા લાવી જુઓ, દવા વાપરી જુઓ તો તમને ખ્યાલ આવે કે તમાકુની અંદર શું ફાયદો થાય. ઓકે, તો મિત્રો મળીએ આવનારી એક બહેતરીન વિડીયોની અંદર. Thank you so much.